હાય ભાઈ.
હેલો મિત્રો, જય દ્વારકાજી, જય માતાજી. બધા કેમ છો? મજામાં ને? તો અમે બધા પણ જો મજામાં સેવી. બપોર પછી રજા હતી, ખાઈને જાગ્યા સેવી નિરાંતે. અને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે આજ હું છે ઈ.
હા,
પાણીપુરીનું ચેલેન્જ કરવાનું છે કા?
હા, જય દ્વારકાધીશ. અમારે દેવને ને એને ચેલેન્જ કરવાનું છે અને દેવને ઈ જો આવી ગયા છે, પૂરી લઈને આવ્યા છે.
જો આ ચેલેન્જ વાળા આવી ગયા છે, મેમ્બરો ઉપર પહોંચી ગયા છે ઈ તે શેઠ. હમણાં હેઠે હતા, ગાડી પાર્કિંગ કર્યા હતા, ત્યાંથી આવ્યા છે ઉપર.
એ પૂરી ને એવું બધું લઈને આવ્યા છે, પણ ફેમિલી એક પ્રોબ્લેમ થઈ ગઈ છે. આજ વાતાવરણ કંઈક ઈ ટાઈપનું છે ને, વાદળા વાદળા જેવું, એટલે અમારું આખું ધાબુ છે ને કપડાથી ભરેલું છે. એટલે ચેલેન્જ બહાર કરવી કે અંદર કરવી નક્કી નથી, પણ ચેલેન્જ થાય. ઓય, મારે ચોકલેટ ખાવાની છે.
આમ બોલ તો જીનું પાસે.
જેનું મને તો આપો.
જો આ પૂરી ભરવાનું થઈ ગયું છે ચાલુ. મમતા બેન ને ભાવ બે ભરવા માંડ્યા છે પૂરી. કેતનભાઈ જો બેઠા બેઠા જોવે છે કે આપણો વારો ક્યારે આવે ને કેટલી ખાવી. અને છોકરાઓ બધા રમવા માંડ્યા છે.
નથી.
ખવાય તમે.
ફેમિલી જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, પણ આ મમતા ભાભી એમ કહે છે કે પેલા અમે શરૂઆત કરવી એમ, એ કે પછી અમે ખાવી, એનથી ડબલ એને ખાવી છે પૂરી એમ. તો શું કરવું, આપણે પેલા શરૂઆત કરી દેવી ને?
હા, આપણે કરી દેવાનું.
એક મિનિટમાં કોણ વધારે ખાઈએ કે એમ જોવાનું છે કા? અમે ખાઈએ એકવી સેવી કે એ ખાઈએ કે છે. આ બે ડીશ ભરેલી છે ને, બેમાં 25 25 પૂરી મેં ભરીને કમ્પ્લીટ કરી છે. પાણી પણ બે ત્રણ જાતના છે હો પાછા, મજા આવે ખાવાની. હવે આમાં ચેલેન્જનું કેવું છે ખબર પાછું? જે હારી જાય ને, આ બે કપલ અને અમે બે, જે હારી જાય એને આ પૂરીને આ બધો ખર્ચો મતલબ એને દેવાનો છે, એવું દેવે નક્કી કર્યું છે કા?
જોઈએ હવે કોણ હારે છે.
હા.
અત્યારે તો મેં આપ્યા છે, હવે પછી ભાવ પાંચ લેવાના છે.
હા, અગાઉથી કહી દીધું, આપણને તેમ લાગે એ જીતવાના હશે. કાંઈ નહીં, હાલો સોવી રાજ, ટાઈમ સેટ કરી નાખો.
કેટલો કરવો આમાં કઈ?
એક મિનિટનો.
એક મિનિટનો કરવાનો. આમાં અહીંયા લાવો,
ખાલી એક જ મિનિટનો, વધારે નહીં.
આમાં ટાઈમ સેટ કરવો પડશે ને આમાં મને. હાલો, પેલા અમાર વારો છે, અમાર પેલા પૂરી ખાવાની છે, ભરીને તૈયાર કરી છે. જોઈ મેં મારે સુંદો બનાવવાનો હતો, આ લોકો પૂરી લઈને આવે ને એટલે મેં તો મોળો રાખ્યો છે, ખાઈ એકાય ને એમ
ઊભું રહેશે કે નહીં?
તો ટાઈમ ગોઠવવો પડે તો જ ઊભું રહે.
તો થાય. કા રાજ, ખાજો હો તમે વધારે થોડીક.
ખાવાની જ છે ને.
હા, ખાવાની જ છે, દેવને હરવી દેવાનો છે. મમતા જીતવા આવ્યા છે. મેં કીધું હતું ને મહુવાનું પાણી એટલે મહુવાનું પાણી જીતવાનું છે. મહુવા સાઈડ ના એટલે કાંઈ ઘટે નહીં હો. કા? હા,
આ ટાઈમ ઓલો 1 2 3 શરૂ.
થઈ ગયું ચાલુ.
આ કાંઈ નહીં ખાવાનું.
જોઈ છે કોણ કેટલી ખાય છે.
તમારા બેનો એક ડીશમાંથી ખાવાની હતી.
હવે ઘણી
25 સેકન્ડ થઈ છે.
આપણે કીધું
45 સેકન્ડ.
હું શું ને અહીંયા.
10 સેકન્ડ બાકી છે તમારે. પસાર થઈ ગઈ છે.
દાંત કઢાવે છે.
56, 57, 58, 59, સ્ટોપ. પડી ગઈ ને પૂરી એક?
આ છે ને દાંત કઢાવે મને.
કેમ થયું?
મોઢું ભર્યું.
એટલે એમાંથી ખવાય.
કેટલી ખવાની ઘણી?
નહીં, ગણવાની.
બેના પછી પછી હતી.
હા, બધી કેટલી એમાં ગણો. આપણે એક જ ડીશમાં જ ખાવાની હતી, ભૂલ કરી ઉતાવળમાં.
1, 2, 3, 6, 7, 8.
પસા પૂરી હતી, ગણી જાઓ પસા. ઉભા રહો.
1, 2, 3, 4. યાર દેખાવ દાદા, હાલે કે આપણે.
ના ના, ખાઈ પછી ખબર પડે ને.
અમે છે ને બે થઈને 14 પૂરી ખાધી, 14. હવે ઈ જોઈ છે ઈ એક મિનિટમાં કેટલી ખાઈ.
આપણે 15 ખાવાની છે ખાલી.
15 ખાવાની છે.
એક વધારવાની છે.
15 ખાશો તો ખર્ચો અમારો, નકર દેવને ને એને દેવાનો.
હા, નકર તો હું લાવ્યો જ છું.
મેં ચાર ખાધી, ચાર પૂરી ખાધી મેં.
ઈ એટલી જ ખવાય એમ તમ તારે.
મેં તો 10 ખાધી.
તું દાંત કઢાવતી હતી ને, હવે જોજે તારો.
મારું તો સેકન્ડ અમુક ધ્યાન હતું કે.
હાલો ફેમિલી, ઘડીક ખમજો હો, હું કહું ને પછી. અમે છે ને 14 પૂરી ખાધી છે અને હવે જોઈએ આ લોકો કેટલી ખાય છે.
મારા બાપને હું જોવાનું જ નથી.
મારા હું જોવું જ નથી પાછા કે એને જ મને કર્યો. હાલો, ટાઈમ શરૂ કરો રાજ. હાલો.
2
3 સ્ટાર્ટ, શરૂ.
હાલે હાલે. મમતા એવું પડ્યો આ તો સીધો. મમતા એકલી
દેવથી ખાવાની છે નહીં પૂરી. દેવ જોજે, હારવાન છે નહીં. 15 પૂરી ખાલી.
15 પૂરી મમતા એકલી ખાઈ.
મમતા ભાભી, આમાં ગળ્યું પાણી છે, લેજો હો થોડુંક.
હાલો, હજી તો ઘણી વાર છે, 14 તો થઈ ગઈ છે.
હા, નિરાતે ખા દેવ. દેવ તો જો ભાંગીને ખાય, એમ થોડું હોય.
દેવ ભાંગવાનું ચાલુ કર્યું. આ તો 25 25 ખાઈ જવાના છે, ઘટવાની છે આને તો.
શું કરશું તો બીજી ભરવી જોઈશે કારાસ, એવું લાગે છે.
ડીશ ભરેલી જ છે.
હાલો, જસ્ટ ફટાફટ હો.
10 સેકન્ડ છે, બે પૂરી ઉપર.
હાલો, હવે પૂરું.
મમતાએ તો પૂરી ભાંગવાનું ચાલુ કરી દીધું. એ વન પૂરું.
હાલો, ફિનિશ ફિનિશ ફિનિશ, પૂરું. બાપ રે. હાલો ગણો પછી કેટલી રાત જાવ તમે. આમ જોતો, આમ જોતો, આને કર્યું ઈ.
4, 6, 8, 9 પૂરી વધી.
2, 4, 6, 8 ને 9,
અરે 25 હતી હો.
9 પૂરી વધી 25 માંથી.
15 ખાઈ દે એમ થાય ને.
પછી
9 વધે ને
હા,
15 થાય. 15 પૂરી
વાહ
વધી ગઈ, એક પૂરી વધી ગયા.
ખાઈ. એમાં તો મમતાએ તો તોડી નાખ્યો ભાઈ, ના હાલે કાંઈ.
વાહ વાહ,
ક્યાં પૂરી?
રેકોર્ડ તોડ નાખ્યો.
પાણી ઢોળાનું,
પાણી તો ઢોળાય એટલું,
એવું ન હાલે હો.
પાણી તો ઢોળાય જ ને.
પાણી ઢોળાય થોડું ઘણું.
મમતાએ ભૂકા
હોળ ખાધી આપણે, બે પૂરી વધારે ખાધી.
કેમ આમ
9 છે
14 જ ખાધી.
તમે 15 જ ખાઈ હતી.
તો આમાં 9 વધી ગઈ.
9 બધી એટલે કેટલી? 25 હતી.
10 ને 15 કેટલા થાય?
15, 15.
15.
25 થાય.
આ 25 થાય. એમાંથી 25 માંથી
9 છે ને, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21,
તો 16 થાય. હે,
16 થાય.
22, 23, 24, 25, 12, 13, 14, 15 ને 16
એટલે 16 થાય.
16 થાય, 16 થાય બાપુ.
થાય. બે
બે પૂરી છે.
સો રાજ એને ગણ્યા વગર કહી દીધું કે મેં 16 પૂરી ખાધી.
વધારે ખાઈ ગયો ભાઈ.
એને ઉતાવળમાં ખાધી તોય એને ખબર છે.
એ ખાઈ જાય છે કેટલી? 12 પૂરી ખાઈ જાય.
જીતી ગયા હો.
મેં કેટલી 6 પૂરી મેં ખાધી, 6 7 ખાધી.
એક પૂરી વધારે ખાઈ ગયા આમાંથી. અમે 14 ખાઈ
બે બે તમે 14 ખાધી અને 16.
5 6 ખાઈ છે.
અમે 14, હા, બે પૂરી ખાધી. હા બરાબર, બે પૂરી વધારે ખાઈ ગયા. દેવ હવે નિરાતે ઉપાડશે હો. જો
નિરાતે નહીં, પાણીપુરી મજા આવી, સેકન્ડ પૂરી થઈ ગઈ. હજી ગામના મારી હોત તો પૂરી થઈ જાય.
જો તો દેવ કે હું હારી જાય કેતા હતા. દેવે તો બે જ પૂરી ખાધી. કેટલી ખાધી? 3.
કોને? ના, મેં 6 ખાધી એમ તો મને યાદ છે.
ઈ કે 100 પૂરી ખાધી.
મને યાદ
આપણે કા
તે તો દેવો જ પડશે ને હવે.
હવે ખર્ચો દેવો પડશે, પણ ઈ પેલા
ખર્ચો વધારે નથી, 150 રૂપિયાનો ખર્ચો છે.
150 રૂપિયા ખર્ચો છે, ઈ તો દેવો પડશે. હવે રાજ ઉપાડશે. પેલા ખાધી નહીં ને
મેં જ ખાધી વધારે. તે ચાર જ ખાધી,
મેં જ ખાધી.
હા, ભાઈ પણ બે તો ના
10 તો મેં ખાધી.
પણ હવે હું એમ કેતી હતી, હવે હરદેવ અને જીનુનું ચેલેન્જ કરવાનું છે. આમાં પૂરી એ જીનલ, હાલો અહીંયા બે આપણે જોઈએ કોણ જીતે છે હવે, બરાબર? એનું ચેલેન્જ કરી નાખીએ.
બધે નો ખાય.
10
હાલો, આ બે હવે પૂરી ખાય છે. જો બે ને મેં 5 5 ગણીને આપી છે, કોણ વધારે ખાય છે, બરાબર? હાલો, જો અહીંયા ટાઈમ સેટ કરું છું,
ઘણી પાણી આપે બે ને
પાણી વગેરે.
ખાવાનું શરૂ કરજો. હાલો,
કરો શરૂ,
હા ભાઈ, બધું
ખાવા મળો. હાલો ફટાફટ
જલ્દી ઉપાડ.
એમાં પાણી ન બોલવાનું હોય, એમનું ઉપાડે.
ખાવા મળો ફટાફટ જીનો.
એ પાણી વગર ન ખાય.
ખાવા મળો ફટાફટ.
ખાવ જો બેટા.
ના ના, ખાવા મળે, ખાવ પછી નિરાતે.
લેજીનું ફટાફટ, નકર હરદેવ જીતી જશે. આખી ખાઈ જા, આખી ખાઈ જા, ખાઈ
હા, એટલે
ગાય કે મામા તો પાંચ પૂરી ખાઈ જવાની.
જા. અરે ખાઈ જા જીનો, જો અદુ કેવો ખાઈ ગયો, બાપ રે.
ઝપટ બોલાવશે.
ખાવા માંડ, ખાવા માંડ, પાંચ પૂરી જીતી જવાની છે તાર થઈ તને કેક લાવશે.
લે લે ફટાફટ જીનો. જીનો એક પૂરી કરી છે.
મરી ગયો.
આ તો જો
બીજી પૂરી ખાઈ કે એટલે.
લે લે, ખાવા માંડ તું.
આમાં જીનું મારી જેમ છે, ખાઈ નો કે.
બસ, હાલો, રહી ગયો, બસ પૂરી.
અમાર જીનું મારી જેમ છે, ખાઈ નો કે.
હાલે એ જ આ તો હવે નથી જીતવું હવે.
આને પણ બારું કાઢ્યું. હાલો, આ નો હાલે હો, આ નહીં હાલે, આ નો હાલે.
બસ, ટાઈમ પૂરો થઈ ગયો.
હાલો, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો. જીનલ જીતી ગઈ.
હવે એમ નો આવે.
હવે હું બધું ખા.
બસ, હવે હરદેવ, હવે નિરાતે ખા.
હવે નિરાતે ખાઓ. ફેમિલી, અમે બેન ભાઈ તો ખાવામાં નબળા છે, પણ આ બેન ભાઈ છે ને હવે શરૂ કરે છે ખાવાનું. જોવી રાજ એમ ન હાલે. આ બે આને છે ને
બરાબર, ટાઈમ સેટ કરવાનો હોય.
હવે હું તો ખાલી પાણી નાખું.
આપણે 30 સેકન્ડ નું જ જોવાનું છે. 30 સેકન્ડમાં બે ના ડીશમાં 10-10 પૂરી મૂકી છે, કોણ વધારે ખાઈ શકે. હું જો અહીંયા ટાઈમ સેટ કરું છું, બરાબર? હાલો જોવી કોણ ખાય છે. રાજ જીતવાનું છે હો, આ ટીમમાં હારી નથી જવાનું હવે તમે એકલા.
કરજો. ઘડી ખાન મૂકી દે પૂરી. હાલો, સ્ટાર્ટ કરજે.
હાલો,
1 2 3.
હાય ભાઈ,
હાલે, 10 સેકન્ડ થઈ છે. 15 સેકન્ડ,
બાપ રે, આમ ખવાય પૂરી?
19, 20.
જો આમ ખાવાની હોય.
હાલે, કાંઈ સેકન્ડ,
રાજ તમે હેરવી દેવો.
25 સેકન્ડ થઈ, 35 સેકન્ડ થઈ. એક પૂરી ઉપાડી. હાલો,
રાજ પણ પાણી શું ગમ્યું?
સ્ટોપ. પૂરું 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 પૂરું
આ લોકો તો આમ કોણ પૂરી ખાય?
પૂરું
મારું આખું ધાબુ પૂરીનું ભરી દીધું છે. અય, આ ટોયલેટમાં છે કાઢી આવતા નથી ને પૂરી?
પૂરું પૂરું.
ના હો.
હે, પૂરી કાઢી આવતા નથી ને? તો
હાથ ધોવા જાય.
એનથી બોલાતું નથી. બોલો, એટલી પૂરી ખાઈ ગઈ.
કેટલી? હાથ પૂરી ખવાની. 8, 9, 10, હાથ ખવાની.
હાથ ખાઈ ગયા. અને રાજે કેટલી ખાધી?
હું એમ કહું કે આમાં સા પૂરી કેમ છે એમ ચાર મેં પાંચ તો મેં ગણી હતી.
એને ચાર જ ખાધી.
એ ઓડીને આવી ગઈ હોય રાજ.
હે, હું એમ જોતો તો
એ પાંચ ખવાની, આને કેટલી ખવાની? હાથ.
મમતા 7 પૂરી ખાઈ ગયા, બોલો, 7 પૂરી ખાઈ ગયા મમતા.
પાંચ ખાધી.
અને રાજે તો 4 જ ખાધી.
પાંચ ખાધી. આ પૂરી ક્યાંથી હોય?
5 એ આખી આવી ગઈ હોય.
હું એમ કહું આ કેમ ગણી હોય?
આ તમે ચેલેન્જમાં તો આ પૂરી ફૂટવા દીધી, મસાલો નથી. હવે તો મસાલા વગર ખાઈ શું
સાફ થઈ ગયો મસાલો. અમારે છે ને ખાવી છે હો, મારે પૂરી ખાવી છે થોડીક, આટલી વધી છે હવે.
એક ખાલી હરખાઈ ખાધી.
મારે પૂરી ખાવાની છે.
આ ઝડપીને પછી બટેકા બધે
ઝડપીમાં ઠીક મમતા ધરાઈ ગઈ.
એટલે જ છે ને.
હે
જરાય કે નહીં? ચેલેન્જ ગમે એવું હરવી દે તમને.
એમ કે છે આવતા રવિવારે આપણે બીજું કઈ ચેલેન્જ કરવાનું છે હવે સમોસાનું. હા.
તમને ભાવતું હોય એ રાખજો આ વખતે, ખબર પડે ને તમે કેટલી ખાઈ શકશો.
અરે આને ન ભાવતું હોય તો આ ઝપટ જ કરે છે.
એ તો ખાવા જ મળે.
મને એમ
આ વાલે ઊભા 2 સેકન્ડ, 3 સેકન્ડ, 5 સેકન્ડ થોડું મને.
તો ખબર પડે ને કેટલી ખાઈ તારે એમ.
ઓલા કઈ ગયા?
આમાં સામે વાળો કેમ હારી જાય? તું દાંત તારા કાઢે ને એમાં તું ખાઈ એ જ ને, પછી આ દાંત કાઢે ને એમાં પછી પાછું પડી જાય માણસ.
કેમ?
આ બે જો ખજૂર પાક ચાલુ કર્યો છે, હવે ચેલેન્જ કરવું છે ખજૂર પાક નું. <laughs> હે.
ન ખાઈએ, એક જ બટકું ખવાય.
આ ગળે ન ઉતરે તાત્કાલિક એમ.
હમ હમ
ખવાય જ નહીં.
ઓલે ભૂકો થઈ જાય પૂરી એટલે ખવાઈ જાય.
હા.
લે.
હાલો ફેમિલી, પાણીપુરી ખાઈ નાખી છે અને કાંઈ વધ્યું છે નહીં, ઘટી કાં તોય પૂરી. બે પેકેટ લાવ્યા હતા અમે 50 વાળા, તોય ઘટી પૂરી. તો હવે કાંઈ નહીં, આપણે હવે એક પાછું એક ચેલેન્જ કરશું, જ્યારે દેવ કહે ત્યારે ચેલેન્જ કરશું કા.
મનસુખમાં મેં માવો ખાધો છે.
આ કે મને પૂછમાં ઈ કે મેં ઈ કે માવો ખાધો ઈ કે એમ કે છે. પણ આપણે હવે ચેલેન્જના વિડીયા છે ને ક્યારેક ક્યારેક આ ફ્રી હોય ને આને રાજ તો એ બનાવશું, એટલે તો સારું રહે. અને આ વિડીયો અહીંયા પૂરો કરી દેવી હવે. અને તમે કહેજો હવે અમે આવતા વિડીયોમાં હેનું ચેલેન્જ કરવી કાં, આમાં જે કમેન્ટ આવે એનું કરવું એમ કરવું ને.
હા, જે પબ્લિકની ડિમાન્ડ હોય એ પૂરી કરશું આપણે એમ.
હા, તમે કમેન્ટ કરજો અમે હેનું ચેલેન્જ કરવી એમ. એટલે
ખાવામાં તો પાછા પડશું જ નહીં અમે.
ભાઈ હવે ચાર પૂરી ખાઈ ગયો તો પાછો કે પાછો પડે
ના ના, એ તો આ સેકન્ડ વાળું હતું એટલે, નકર નિરાતે ખાવા બેહો ગમે આમું બેસી જાય.
તે ચેલેન્જમાં નિરાતનું આવે જ નહીં કાંઈ. કાંઈ નહીં, સારું હાલો કમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. મળશું એક આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.